આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. Gujarat રાજ્ય પોલીસ તમારી સાથે અને તમારી માટે. નવરાત્રિમાં ગરબા રમવા જનારી સૌ દીકરીઓ માટે ગુજરાત પોલીસનો એક ખાસ સંદેશ. તમે જ્યાં ગરબા રમવા જવાના હો એનું એડ્રેસ, જેમની સાથે ગરબા રમવા જવાના હોય તે સાથીદાર મિત્રોના મોબાઈલ નંબર પરિવારજનોને આપીને ગરબા રમવા જજો. ગરબા રમવા જાઓ ત્યારે આપના મોબાઈલના ફોનના સેટિંગમાં ગૂગલ લોકેશન ફીચર હંમેશા ઓન મોડ પર રાખજો. અજાણી વ્યક્તિ અને ટૂંકા પરિચયવાળી વ્યક્તિઓ દ્વારા ઓફર કરાયેલા પીવાના પીણા અને કોલ્ડ ડ્રિંક્સ કે ખાદ્ય પદાર્થો ખાશો નહીં. અજાણી કે અપરિચિત વ્યક્તિ સાથે સોશિયલ મીડિયા પર વ્યક્તિગત બાબતો, ફોટોગ્રાફ્સ કે વિડીયો શેર ન કરવા. સોશિયલ મીડિયા નેટવર્કિંગ સાઇટ દ્વારા મળેલી વ્યક્તિઓની સાથે મુલાકાત કરતી વખતે યોગ્ય સતર્કતા દાખવજો. ગરબા રમવા જાઓ ત્યારે પરિચિત ગ્રુપમાં જ રહેજો. અજાણી વ્યક્તિ સાથે લિફ્ટ લેવાનું કે લિફ્ટ આપવાનું ટાળજો. કોઈપણ અજાણી કે અપરિચિત વ્યક્તિ સાથે એકાંતવાળી કે અવાવરું જગ્યાએ ન જશો. ગરબા કાર્યક્રમના સ્થળે તમારો જવા આવવાનો રસ્તો હંમેશા ભીડવાળો જ પસંદ કરવો. રાત્રિના સમયમાં જો વાહન ન મળતું હોય તો 100 નંબર અથવા 181 પર કોલ કરી પોલીસને જાણ કરશો. ગુજરાત રાજ્ય પોલીસ તમારી સાથે, તમારી માટે. Happy Navratri, safe Navratri. Star News Gujarati Live, Ahmedabad.